નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Jambusar Circuit House ખાતે શહેર બીજેપી દ્વારા ગાંવ ચલો પ્રોગ્રામ યોજવામાં આવ્યો. અભિયાન અંતર્ગત બેઠક યોજવામાં આવી. શહેર બીજેપી દ્વારા ગાંવ ચલો અભિયાન અંતર્ગત સર્કિટ હાઉસ ખાતે પ્રદેશ કારોબારી અને નર્મદા જિલ્લા પ્રભારી કમલેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને બેઠક યોજવામાં આવી. આગામી અગિયાર અને બાર તારીખે જંબુસર શહેરી વિસ્તારમાં ગાંવ ચલો અભિયાન અંતર્ગત બૂથ લેવલે કામગીરી કરવાની છે, જે અંગે સંયોજક પ્રવાસી કાર્યકર્તાઓ શું કામગીરી કરવી, કેવી રીતે કાર્ય કરવું તે અંગે ઉપસ્થિતિઓ દ્વારા માહિતી આપી સમજાવવામાં આવ્યા.
ભારતીય જનતા પાર્ટી પ્રદેશ સંગઠન દ્વારા ગાંવ ચલો અભિયાનનો કાર્યક્રમ લોકસભા ચૂંટણીના સંદર્ભમાં આપવામાં આવેલો છે. અત્યારે પાર્ટીના તમામે તમામ કાર્યકર્તાઓ ગામડામાં નાનામાં નાના વ્યક્તિ સુધી પહોંચવાના પ્રયત્ન કરી રહેલ છે અને સરકારની જે ઉપલબ્ધિઓ છે એ લોકો સુધી માહિતગાર કરવા માટે પ્રવાસ કરવાનો છે. એના માટે જે આયોજન કરવાનું છે, આયોજન માટેની આજની આ કાર્યશાળા હતી અને એ કાર્યશાળાની અંદર આખા દેશની અંદરથી સાત લાખ ગામો અને શહેરો તમામે તમામ જગ્યાએ અત્યારે આ કાર્યશાળાઓ ચાલી રહી છે અને કાર્યશાળા પૂર્ણ થયા બાદ અગિયાર બાર તારીખે દરેક બૂથ પર દરેક ગામમાં એક એક પ્રવાસી કાર્યકર્તા જવાનો છે અને ત્યાં બૂથ લેવલ પર કામ કરવાનું છે.